નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ સત્તર સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો વીસથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો વીસથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. ઈસબગુલ સત્તરસો તેત્રીસથી પચીસો ને બાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી તેરસો ને ચોવીસ રૂપિયા સુધી. તલ એક હજાર ત્રેસઠથી ઓગણીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો નવસો રૂપિયાથી અઠ્યાવીસો ને બાવન રૂપિયા સુધી. મેથી નવસો સાઠથી નવસો ને નેવું રૂપિયા સુધી અને સુવા એક હજારથી ચૌદસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.